જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણી પાસે એક બાઇક વેચવા માટે આવેલ છે. હીરોનું સ્પ્લેન્ડર છે. બ્લેક કલરમાં તમે સ્પ્લેન્ડર જોઈ શકો છો. સાવ વ્યાજબી ભાવે ગાડી વેચવાની છે અને એકદમ નવા જેવી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે સ્પ્લેન્ડર વેચવાનું છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. ગાડીની બધી જ માહિતી વિડીયોમાં જ હું તમને આપી દઈશ. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તમારી આ સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2021ના મોડલનું હીરો સ્પ્લેન્ડર પ્લસ બ્લેક કલરમાં તમે જોઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. વન ઓનર ગાડી, GJ 06 Vadodara જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. ટાયર બંને ન્યૂ કન્ડિશનમાં, ટાયર કન્ડિશન પણ સારી, એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. કંપની કલરમાં તમે સ્પ્લેન્ડર જોઈ શકો છો. જો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવાનું હોય તો તમે 7થી 8 હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી ગાડી ખરીદી શકો છો. પણ જો તમે ભાવનગર જિલ્લાના હોવ તો તમને 7થી 8 હજાર રૂપિયા ભરી તમને ગાડી પર લોન કરી દેવામાં આવશે. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવાનું હોય તો માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો આ ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને આ સ્પ્લેન્ડરના માલિકના નંબર મળશે. 9331313601 તે સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. કિંમત વિશે વાત કરું તો કિંમત 52,000 રૂપિયા રાખેલ છે. કેશથી તમને આખા ગુજરાતમાં મળી રહેશે. અને જો તમે ભાવનગર જિલ્લાના હોય તો તમે 7થી 8 હજાર ડાઉન પેમેન્ટ ભરી તમે ગાડી લઈ શકો છો. મિત્રો, તમારી આ હીરોનું સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડર તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. ભૌતિકભાઈ પાસે રૂબરૂમાં જોવા મળશે ગારિયાધાર. જો તમારી આ સ્પ્લેન્ડર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ ગારિયાધાર જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભૌતિકભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો સ્પ્લેન્ડર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. વિડીયોના નીચે જ તમને ભૌતિકભાઈના નંબર મળી રહેશે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. જાહેરાત આપવાની હોય તો આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.